જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહુંનો ભાઈ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે હમણાં. આને હવે ભાઈ જાજી વાર નથી અહીંયા આવવામાં, એક બે દિવસ કાઢે કે નહીં છે ભાઈ. પેલું વેતર હાવ ભર્યું છે જોરદાર ચોકઠા જેવું. જો તમે કેમ બાકી આવ ની યાર, બનાવટે જેવડી છે આની જોરદારની. હા, અને ટ્રેક્ટર ભાઈ આપણું જવાનું છે વાં, જ્યાં માંડવીનું કામકાજ ચાલુ છે ત્યાં. આપણે ભાઈ લઈ જવાનું છે યુરિયા, લઈ જશો ગાડીમાં, કેમ કે વાં આપણે નાખવાનું છે ઓલા ખેતરમાં યુરિયાનું પાણી ચાલુ રાખવાનું છે, યુરિયા નાખવાનું છે. અને આ બાજુનું ભાઈ જો ટાઈટની ભાઈ વાત કરી તો જોરદાર ખતરનાક ટાઈટ છે. ઝીણા મોટા પાડેડા જો ગમાણથી નીચેની બાજુ હોય બાંધેલા એટલે વાંધો ના આવે એને. બાકી ભાઈ જુવાર, ગુંદરી, મકાઈ નીકળી ગયા છે જોરદારના, વાંધો નથી. ચણાનું ભાઈ ત્રણ પાણી વાયા નીકળી ગયા છે એ જોરદાર. જુવાર મકાઈ ભાઈ જે ઉનાળે ભીત કરેલું હતું ને આપણે, એમાં બહુ નથી જોઈએ નીકળ્યા. પછી જે જીરું હતું ને ઉનાળામાં, હવે ભાઈ શિયાળામાં ત્યાં વાંધો નથી, ત્યાં નીકળી ગયું. બે વીઘા જેવી ગુંદરી નબળી રહી જાવી તો રહી જશે. ડૂસો ભાઈ અહીંયા થઈ રહ્યો છે ને વાંય પૂરો થઈ ગયો છે. આ માંડવીનું કામ પૂરું થાય એટલે એકવાર ડૂસાનું કામકાજ લેવું પડશે. ડૂસો સારો જ જો હમણાં 3-4 દીમાં તો, કેમ કે 3-4 દીમાં થઈ રહે હાવ ખાલી. હવે જે ભાઈ આપણે ખડેલું બે ને એક વાં ત્રણ વ્યાવાના છે અત્યારે. જો કે અહીંયા તો આપણે તો આમથી ભેહું હોય એટલે એક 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 ચાલુ જ હોય, પણ અત્યારે હાલની તકમાં આ ત્રણ છે. આજે કદાચ નહીં લઈ જાય તો નહીં લઈ જાય આને સરવા, કે પછી લઈ જાય, કંઈ નક્કી ન આનું બહુ. બાકી આને હજી વાંધો નથી, વાર છે આને થોડીક હજી. હવે આ કદાચ 2-4 દીમાં, 2 દીમાં કે એક દીમાં વ્યાઈ જાય તો વ્યાઈ જાય. બસ બાકી ચા આપણે વળી ભાઈ પાણી વારવા જઈએ છીએ, ન્યા જઈને આગળ વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
આવી ગયો ભાઈ આપણે પાણી વારવા. હા હો હો ભાઈ, ટાઈટ જોરદાર હો. ગાડી લઈને આવ્યા, હાથ લાલ કરી દીધા આખા. દાદા, ઘડીક તાપી લઈ હાથ બાથ, તો કંઈક આમાં પાવડો પકડે એવો થઈ જાય હાથ, પછી ચાલુ કરી મોટર. ભાઈ, ટાઈટ છે જોરદાર હો. ખતરનાક ટાઈટ છે આજ આવો. અને આપણે આમાં યુરિયા બુરિયા નાખી દીધું હતું કમ્પ્લીટ. ખાલી પાણી વારવાનું છે આજે. થોડુંક નાખવાનું છે આમાં, જે આપણા ત્રણ ક્યારા છે એમાં. એ બપોરે નાખ્યું આપણે, અત્યારે નહીં. હાલો તો વીડિયો બનાવી રહેજો કન્ટિન્યુ. મળીએ ભાઈ મોટર બોટર ચાલુ કરીને. પાણી ભાઈ આપણો આડિયો છે જે આ ત્રાહો, એમાં આવી ગયું. અને ઓલા આડિયાને આપણે પાઈ દીધો છે, કમ્પ્લીટ કરી દીધો. અને આ આડિયામાં ભાઈ સુપર ભેગું નાખવાનું છે, એટલે બે ને બે ચાર ક્યારામાં નાખેલું છે. હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ જમવા જવાનો. જમીન આવીને પછી સુપર એ નાખતા જાઉં ને પાણી ચાલુ રાખી. હાંજ થાય તો આડિયો પાઈ દેવાનો છે. પછી કાલે આ ભાગમાં ને ઓલા ભાગમાં બે ભેગી મોટર હાલશે, કેમ કે આજ છે ને એક જ મોટર છે. એક મોટર આપણે જે તબેલો છે ત્યાં ચાલુ છે. અને કલોંજી ભાઈ જોરદાર નીકળી ગયા, અમે યુરિયા નાખીને પાઈ હી. અને ઓલી જોરદાર જો યુરિયા નાખેલ છે ત્યાંથી કડ પડી ગઈ હાવ. હવે ભાઈ બધી કલોંજી નીકળી ગઈ છે જોરદાર. ટાઈટની વાત કરી તો ભાઈ ખતરનાક જો, જોરદાર ટાઈટ નીકળી. હવે જાઉં ભાઈ આપણે જમવા. અને આ ફરફરિયાનું કામકાજ હવે પૂરું થઈ ગયું ને, ટાઈમ મળશે તો કાઢતા જાઉં ભેગા ભેગા, જો નહીં મળે તો પછી નિરાતે કંઈક કાઢી લેવું. હાલો, બાકી કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. મળીએ જમીને પછી. જમીન ભાઈ આવ્યા હતા, લાઇટ વહી ગઈ છે, લેમ્પ બેમ્પ જો થઈ ગયો બંધ. લાઇટ આવે ત્યાં સુધી આપણે થોડું ઘણું ઉરિયા બુરિયા નાખી લઈ. લાઇટ ભાઈ આજ થોડોક પવન છે એટલે ગઈ, નકર આપણે કંઈ ખાસ એવો બધો લાઇટનો કોઈ દી પ્રશ્ન નથી થતો. ને અહીંયા છે ભાઈ આપણા મજૂરના રૂમ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ રૂમ ઓસરી ને ચૂલા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ભાઈ. રૂમ પાંચ, છ ચૂલા, એટલે એવું બધું છે ભાઈ અહીંયા. બાકી તાવડી જોઈ કેમ છે મજૂરની? વાયર થયેલા બાંધે અને શું કરતા હોય, બાંધીને રાખે એટલે તૂટે નહીં એવું કંઈ કહીએ. બાકી તો ખબર નહીં આપણે. આ તાવડી તૂટે નહીં એવું હોય કંઈક.
એવડો રોટલો ભાઈ આપણાથી થાય નહીં, આપણી બાયુથી. મજૂરની બાયુ કરી દઈએ. મકાઈનો હોય એટલે ભાઈ કદાચ થઈ જતો હોય, બાજરાનો એવડો રોટલો ભાઈ કરવો અઘરો, થઈ જતો હોય તો આપણે ખબર નથી. બસ બાકી લાઇટ બાઇટ આવે એટલે મોટર બોટર ચાલુ કરી પાછી ને આપણે નાખી યુરિયા. એક બાસકી પાછી લઈ આવ્યા આપણે અને એક થોડીક પડી છે. તો મળીએ આગળ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી. કલોંજીને ભાઈ કંઈક મિસ્ટેક આવી છે, જો આ રીતના ક્યાંક ક્યાંક છોડવા હુકાય છે, હુકારોય દેખાય છે અને પાંદે પીરા પડે છે એવું છે. અરે, અહીંયા હુકાઈ ગયું છે. આ રીતની થોડી થોડી હુકાય છે, હુકાઈને પહેલાં છે ને આ રીતની પીરી પડી જાય છે. હવે શું પ્રોબ્લેમ હોય? ઘણા કહે ભાઈ યુરિયાથી થાય. યુરિયા તો ભાઈ જે આપણે આમાં નાખ્યું છે પાણી, આજ ચાલુ કર્યું યુરિયા નાખીને, એ યુરિયાનો કોઈ પ્રશ્ન નથી. તો મિસ્ટેક શું આવી કંઈ સમજાતું નથી. આનું કંઈક એનાલિસિસ કરવું જોઈએ આપણે સરખું, કેમ કે આવું ઘણી જગ્યાએ ભાઈ પીરા પડી જાય છે પાંદડા ને સુકાઈ જાય છે કલોંજી આખે આખે. શું મિસ્ટેક આવી ને એ જોવાનું છે આપણે. એવું બધું શું થઈ ગયું ને આને એ નક્કી કરીને ભાઈ આપણે કરશું પછી કંઈક દવા બવા. એમ બાકી ભાઈ પાણીનું કામ કન્ટિન્યુ ચાલુ છે. લાઇટ આવી ગઈ, મોટર આપણે ચાલુ કરીને બે ત્રણ ક્યારે પાઈ દઈએ. આ અડિયામાં થોડુંક વધારે દેખાય છે, આમાં બીજે ક્યાંય તો નથી. કાલે આપણે યુરિયા નાખતા હતા, એમાં ક્યાંય નથી દેખાણું, આમાં દેખાણું છે. આમાં ક્યાંક ક્યાંક છોટા હુકાય છે ને પીરાય પડે છે. હાલો ભાઈ, એનું આપણે કંઈક કરી લેશું. બાકી તમે વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે, નવા ચેનલમાં આવ્યો હોય બધા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સારી કમેન્ટ કરી દેજો. મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. લાઇટ ભાઈ વહી ગઈ પાછી. આજ લાઇટિંગ ભાઈ ગધેડે ચડાવ્યા છે જોરદાર હો ભાઈ. વલ્લો આપણો ભાઈ થઈ ગયો જોરદાર હવે. અને પાણીના ક્યારા રહ્યા છે જો અહીંયા, 1, 2, 3, 4, 5, 6, 8, 9, 8 9 ક્યારા બાકી રહ્યા છે અને બાકી 8 9 છે. લાઇટ આવી જાય તો ભાઈ વાંધો નહીં કંઈ. અને આજ ભાઈ લાઇટ બહુ હેરાન કરી ગયો, કેમ કે પવન છે ભાઈ જોરદાર, એટલે લાઇટ હેરાન કરે થોડી ઘણી. ક્યાંય તાર તૂટે કે એવું ઘણું થતું હોય.
હાલો, લાઇટ બાઇટનું કંઈક પણ વિચારી લે. તમે ભાઈ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, જે બધું થતું હોય કરી દેજો. તો વિડીયો ભાઈ એન્ડ કરી દઈએ અહીંયા. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.